મેંદાના લોટની લીલવાની કચોરી તો તમે પણ ખાધી હશે, પણ આજે આપણે લાંબો સમય સુધી ક્રિસ્પી રહેશે, જરાય ઢીલી નહીં પડે એવી ટીપ્સ સાથે ઘઉંના લોટની લીલવાની કચોરી બનાવીશું. જો તમે આ રીતે બનાવીને તો તમે પણ વારંવાર ઘઉંના લોટમાંથી જ બનાવશો, પરફેક્ટ રિઝલ્ટ આવશે. જો મારી 2થી 3 ટિપ્સનું ધ્યાન રાખી લીધું ને તો લીલવાની કચોરી એકદમ સરસ બનશે. અને શિયાળાની ઠંડીની અંદર તો ગરમા ગરમ લીલવાની કચોરી આ રીતે ચટણી સાથે ખાધીને તો જલસો પડી જશે. તો ચાલો બનાવીએ. તો lilvanikachori બનાવવા માટે એક વાસણની અંદર ઘઉંનો ઝીણો લોટ લઈશું. જે આપણે રેગ્યુલર રોટલી કરીએ ને એ જ લોટ લેવાનો છે. તો અહીંયા મેં 2 કપ ભરીને લોટ લીધેલો છે. કોઈ પણ વાટકીની મદદથી તમે માપને સેટ કરી શકો. સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી જેટલો અહીંયા મેં આખો અજમો લીધો છે એને પણ એડ કરી દઈશું. અને 2 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તેલ આપણે વધારે પડતું નથી એડ કરવાનું, બસ કચોરી છે ને એનું પડ એકદમ સરસ ખસ્તા બને એટલા માટે તેલ એડ કરીશું. એની જગ્યાએ તમે 1 મોટી ચમચી ઘી પણ એડ કરી શકો છો. તેલ કે ઘી કોઈ પણનું મોણ તમે એડ કરીને મિક્સ કરી શકો. હવે સરસ રીતે પહેલાં તો કચોરીના લોટને મિક્સ કરવાનું છે. જો જ્યારે કોઈ પણ આપણે લોટ બાંધતા હોઈએ ને ત્યારે એવું લાગે આપણને કે લોટ બાંધવામાં શું છે, લોટ બાંધવો એ તો એકદમ સરળ રીત છે, પણ આવી લોટની પણ 1થી 2 ટિપ્સ હોય છે કે જ્યારે તેલ એડ કરો છો ને ત્યારે તેલને સરસ રીતે પહેલાં તો લોટની અંદર મસળી લેવાનું અને એ પછી જ થોડું થોડું પાણી એડ કરવાનું. અહીંયા મેં નોર્મલ ગરમ પાણી લીધેલું છે, વધારે પડતું ગરમ પાણી નથી, હાથથી ટચ થાય ને એવું ગરમ પાણી લેવાનું છે, જેનાથી ઘઉંનો લોટ છે ને એ જલ્દીથી સેટ થઈ જશે અને કચોરી એકદમ ક્રિસ્પી બનશે. હવે લોટને આ રીતે સરસ રીતે મિક્સ કરવાનું છે અને લોટને મસળીને એકદમ ઢીલો લોટ બાંધવાનો છે. આપણે જે રોટલી કરીએ છીએ ને એનાથી પણ થોડો ઢીલો રાખવાનો છે. તો આ રીતનો ઢીલો લોટ હશે ને તો કચોરીમાં તમારે ક્રેક્સ નહીં આવે, કચોરી એકદમ સરસ બનશે. તો લોટ આપણો સરસ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે 1 ચમચી ઉપર તેલ એડ કરી લઈશું અને લોટને ફરીથી કૂણવીને મિક્સ કરી લઈશું. તો આ રીતે તેલ એડ કરીને મિક્સ કરવાથી લોટ છે ને એ જરાય ઉપરથી કોરો નહીં થાય, લોટ એકદમ સ્મૂથ રહેશે. તો તમે જોઈ શકો છો ઘઉંના લોટ આપણો સરસ રીતે બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે એને ઢાંકીને 10થી 15 મિનિટ રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે લીલવાનું સ્ટફિંગ બનાવી લઈશું. તો લીલવાની કચોરીનું સ્ટફિંગ બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ જેટલી તુવેર લીધી છે. અત્યારે શિયાળાની ઠંડીમાં તુવેર એટલી મસ્ત મજાની મળતી હોય છે ને, તો આ રીતની લીલીછમ તુવેર લેવાની, જેનાથી કચોરીનો કલર લીલો આવશે અને ટેસ્ટ પણ મસ્ત આવશે. તો તુવેરના દાણાને આપણે આ રીતે કાઢીને પહેલાં તો સાફ કરી લઈશું. તો અહીંયા મેં એ રીતે બધી જ તુવેરના દાણાને કાઢી લીધેલા છે. હું તુવેર છે ને એ કાચી જ યુઝ કરી રહી છું. મેં પહેલાં કચોરીનો વીડિયો તુવેર બાફીને પણ બનાવેલો છે, તો જરૂરથી ચેક કરજો, એ પણ સરસ લાગતો હોય છે. પણ જે પ્રોપર જે સુરતમાં જે lilvanikachori બને છે ને એ આ રીતે બનતી હોય છે. તો સુરતી લીલવાની કચોરીનો મસાલો કરવા માટે બધા જ તુવેરના દાણા મેં અહીંયા કાઢી લીધેલા છે. એક બાઉલ દાણાને આપણે આ રીતે મિક્સર જારમાં એડ કરીશું. 3થી 4 નાના આદુના ટુકડા, 3 તીખા લીલા મરચાં, તીખાસ તમે તમારી રીતે એડ કરી શકો છો. હવે અહીંયા મેં 1.5 ચમચી જેટલું લીલું લસણ લીધું છે, ઝીણું કટ કરીને એડ કરી લઈશું.
લીલા લસણની જગ્યાએ તમે સૂકા લસણની 8થી 9 કળી પણ એડ કરી શકો. બધી જ વસ્તુને આ રીતે દાણેદાર પેસ્ટ તૈયાર કરી લઈશું. એકદમ ફાઇન નથી કરવાની, બસ એક જ વખત તમે મિક્સરને ચલાવશો ને તો પણ સરસ રીતે પીસાઈ જશે. ક્યાંક ક્યાંક તુવેર થોડીક આખી પણ રહેવી જોઈએ અને આ રીતે થોડી મેશ પણ થવી જોઈએ. તો સરસ એવી લીલવાની પેસ્ટ તૈયાર છે. હવે પેનની અંદર આપણે 2 મોટી ચમચી તેલને ગરમ કરી લઈશું. તેલ સરસ રીતે ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે અડધી ચમચી જેટલી હિંગ એડ કરી લઈશું અને અડધી ચમચી જેટલો હળદર પાવડર. હળદર પાવડર છે ને આ લીલવાની કચોરીની અંદર તેલમાં એડ કરીશું ને તો એકદમ સરસ એવો એનો કલર આવશે, એકદમ ડાર્ક યલો નહીં આવે અને લીલવાની કચોરીનો એકદમ લીલો કલર જળવાઈ પણ રહેશે. હવે મિક્સર જારમાં પીસેલી લીલી તુવેરવાળી પેસ્ટ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને લો ગેસની ફ્લેમ પર મિક્સ કરી લઈશું. હવે આ બધી વસ્તુને છે ને આપણે કૂક કરવાની છે. તુવેર છે એટલે થોડી ચડતા વાર લાગશે. આપણે કાચી તુવેર એડ કરી છે, બાફીને નથી એડ કરી, એટલે હવે એને ઢાંકીને આપણે 3થી 4 મિનિટ કૂક કરી લઈશું. વચ્ચે વચ્ચે 1થી 2 વખત હલાવતા રહીશું. તો આ રીતે ઢાંકીને કૂક કરીશું ને તો ઇઝીલી 7થી 8 મિનિટની અંદર તુવેર છે ને મસ્ત રીતે કૂક થઈ જશે. અને જ્યારે તમે લીલવાની કચોરી બનાવો છો ને ત્યારે લોખંડની કડાઈ કે આ રીતની નોનસ્ટિક પેન લેવાની, એની અંદર જ મસાલો કરવાનો, જેથી આ સ્ટફિંગ છે ને એ નીચે જરાય ચીપકશે પણ નહીં. અને સ્ટીલની જો તમે કડાઈ લેતા હોય તો થોડી જાડી લેવાની, જેનાથી મસાલો તમારો ચીપકશે નહીં અને એકદમ જલ્દીથી કૂક થઈ જશે. તો બસ ઢાંકીને વચ્ચે વચ્ચે મેં અહીંયા 2થી 3 વખત મિક્સ કર્યું છે. તો તમે જોઈ શકો તુવેરનું જે પાણી છે ને એ બળી ગયું છે, થોડી છૂટી છૂટી થઈ ગઈ છે અને એકદમ સરસ રીતે મેશ પણ થઈ ગઈ છે અને કૂક પણ થઈ ગઈ છે. તુવેર જરાય કાચી ના રહેવી જોઈએ. જો કાચી રહેશે ને તો આ તુવેરની કચોરી જે છે ને એ ગળામાં ડૂચારો રહેશે, એકદમ તુરી તુરી લાગશે, એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખીશું. હવે ગેસની ફ્લેમ લો જ રાખીશું. 1 મોટી ચમચી જેટલો ગાંઠિયાનો ભૂકો એડ કરી લઈશું. જો ના હોય તો અડધી ચમચી તેલની અંદર 1 ચમચી બેસનને ધીમા ગેસની ફ્લેમ પર 1થી 2 મિનિટ સાતડીને એડ કરી દેવું. હવે 1 ચમચી જેટલી વરિયાળી એડ કરીશું, 1.5 ચમચી જેટલા સફેદ તલ અને 2 મોટી ચમચી જેટલું સૂકું ટોપરાનું છીણ એડ કરી લઈશું. તો આ રીતે તમે સૂકું ટોપરાનું છીણ એડ કરવાથી ફ્લેવર કચોરીનો એકદમ સરસ આવતો હોય છે, એટલે સ્કીપ નહીં કરતા, જરૂરથી એડ કરજો. અને 2 નાની ચમચી અહીંયા મેં સૂકી દ્રાક્ષ લીધેલી છે, એના વચ્ચેથી ટુકડા કરીને એડ કરી લઈશું. અડધી ચમચી જેટલો અહીંયા આપણે ગરમ મસાલો એડ કરી લઈશું. અને કચોરીના મસાલાને એકદમ સરસ એવો ટેસ્ટ બેલેન્સ થઈ જાય ને એટલે અહીંયા મેં અડધી ચમચી જેટલી ખાંડ લીધેલી છે, એને પણ એડ કરીશું. અડધા એવા લીંબુનો રસ, લીંબુના રસની જગ્યાએ તમે 1 ચમચી જેટલો આમચૂર પાવડર પણ એડ કરી શકો છો, પણ હું અત્યારે ફ્રેશ કચોરી જ બનાવી રહી છું એટલે મેં અહીંયા લીંબુનો રસ એડ કર્યો છે. તમારે જો આ સ્ટફિંગને થોડીક વખત રહેવા દેવું હોય ને ફ્રીઝની અંદર સ્ટોર કરવું હોય 1થી 2 દિવસ માટે, તો તમે આમચૂર પાવડર એડ કરીને સ્ટફિંગને મિક્સ કરીને 1થી 2 દિવસ માટે રહેવા દઈ શકો છો. એ પછી તમે લીલવાની કચોરી કે લીલવાના સમોસા બનાવીને તૈયાર કરી શકો છો. તો આ રીતે મિક્સ કરી લેવાનું સ્ટફિંગમાં, એકદમ ખાંડ સરસ રીતે પીગળી જશે અને કિસમિસ એડ કરીને એ આપણી ફૂલી જશે. તો તમે જોઈ શકો સ્ટફિંગ સરસ તૈયાર છે. ગેસની ફ્લેમ બંધ કરીને લીલા સમારેલા ધાણા એડ કરી લઈશું અને આ સ્ટફિંગને તરત જ બીજી પ્લેટમાં આપણે કાઢી લેવાનું છે, કેમ કે આ સ્ટફિંગ ઠંડુ થશે ને તો જ એના એકદમ સરસ એવા બોલ્સ બનીને તૈયાર થઈ જશે. કેટલો સરસ કલર આવ્યો છે, એકદમ લીલો કલર એનો જળવાઈ પણ રહ્યો છે. તો સ્ટફિંગને તરત પ્લેટમાં કાઢી લઈશું અને ઠંડુ કરી લઈશું. અને ઠંડુ થયા પછી એના મીડિયમ સાઇઝના બોલ્સ તૈયાર કરી લઈશું. તો હું મોટી વધારે કચોરી નથી બનાવી રહી, નાની કચોરી કરી રહી છું અને જે લીલવાની કચોરીનો શેપ હોય ને એવો જ બનાવીને હું તૈયાર કરીશ. તો સ્ટફિંગ આ રીતે ઠંડુ થઈ જાય ને એટલે આ રીતે હાથની મદદથી તમે પ્રેસ કરશો ને એટલે ઇઝીલી એની અંદર બાઇન્ડિંગ આવી જશે અને બોલ્સ તૈયાર થઈ જશે. તો આ રીતે બધા જ લીલવાના બોલ્સ તૈયાર કરી લેવાના, જેથી આપણને છે ને કચોરી બનાવવામાં સરળતા રહે. હવે આપણે લોટને ચેક કરી લઈશું. તો લોટની 20થી 25 મિનિટ થઈ ગઈ છે. લોટ એકદમ સરસ રીતે સેટ થઈને એકદમ કૂણો લોટ થઈ ગયો છે. તો આ રીતનો માખણ જેવો લોટ હશે ને તો કચોરી તમારી પણ પરફેક્ટ બનશે. એટલે લોટની પણ 1થી 2 ટિપ્સ ધ્યાન રાખવાની અને આવો ઢીલો જ લોટ બાંધવાનો છે. હવે એમાંથી એકદમ મીડિયમ સાઇઝનો લુઓ તૈયાર કરી લઈશું. રોટલી કરતાં પણ થોડો નાનો લેવાનો છે. જો તમને હાથની મદદથી ફાવે તો હાથની અને વણીને પણ કરી શકો. હું તમને બંને રીતે આજે વિડીયોમાં બતાવીશ. આ રીતે એકદમ પતલી સાઈડની કિનારીમાંથી વણવાની છે અને વચ્ચે થોડી જાડી રાખીશું. તો આ રીતે નાની એવી પૂરીના શેપમાં આપણે વણી લઈશું. વચ્ચે જે આપણે મસાલાની ગોળી બનાવીને એને આપણે એડ કરી લેવાની છે અને કચોરીનો શેપ આ રીતે આપી લેવાનો છે. ઉપરથી જે એક્સ્ટ્રા જે લોટ છે ને એને આ રીતે ટ્વિસ્ટ કરીને કાઢી લઈશું. તો આ રીતે વણીને કચોરી તૈયાર છે અને આ રીતે હાથની મદદથી લુવાને પ્રેસ કરતા જઈશું. સાઈડની કિનારીનો ભાગ પતલો અને વચ્ચે થોડો જાડો રાખીને પ્રેસ કરી લઈશું. વચ્ચે જે લીલવાનો બોલ્સ છે એને મૂકી દઈશું. આપણે મોદક બનાવીને એ રીતે આ રીતે કળીઓ બનાવવાની છે. થોડા થોડા અંતરે આ રીતે આંગળી અને અંગૂઠાની મદદથી આ રીતે ચપટી ભરીને કરી લેવાનો છે, એટલે એકદમ સરસ એવી કચોરીનો શેપ આવી જશે. અને એ પછી ઉપરથી આ રીતે રાઉન્ડ એન્ડ રાઉન્ડ ફેરવવાનું છે. ઉપરથી એક્સ્ટ્રા લોટને કાઢીને આ રીતે ટ્વિસ્ટ કરી લઈશું. તો એકદમ સરસ રીતે લીલવાની કચોરી તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો, આ રીતે હાથની મદદથી કે વણીને બંને રીત મેં તમને બતાવી. જે રીતે તમને ફાવે એ રીતે તમે તૈયાર કરી શકો. હવે ટેમ્પરેચર તેલનું એકદમ લો રાખવાનું છે અને જેટલી પેનમાં સમાય ને એટલી કચોરીને એડ કરી લઈશું. તો તમારે આ રીતે ગેસની ફ્લેમ લો રાખીને તેલને એકદમ નોર્મલ જ ગરમ કરવાનું છે અને કચોરીને એડ કરી લેવાની છે. જો ગેસની ફ્લેમ હાઈ કરી અને કચોરી છે ને એ બહારથી લાલ થઈ જશે, અંદરથી કાચી રહેશે અને થોડો ટાઈમ પછી કચોરી એકદમ ઢીલી થઈ જશે. અને સતત લો ગેસની ફ્લેમ પર આ રીતે કચોરી બધી જ ફૂલીને ઉપર આવી છે ને એટલે હળવા હાથે ચમચીની મદદથી એને ફેરવી લઈશું અને એ પછી જ એને ફેરવતા ફેરવતા કૂક કરવાની છે. કચોરી જ્યારે તમે એડ કરો છો ત્યારથી જ્યારથી તમે કચોરીને બહાર કાઢો ને ત્યાં સુધી ગેસની ફ્લેમ લો રાખવાની છે. તો તમે રિઝલ્ટ જોઈ શકો છો, 10થી 12 મિનિટ થશે પણ કચોરી તમારી એવી જ ક્રિસ્પી અને એકદમ કડક રહેશે. એટલે આ રીતે કચોરી તળશો ને તો કચોરી તમારી ઘઉંની પણ લાંબો સમય સુધી કડક રહેશે.
અને આ કચોરી તમે વધારે હશે ને તો પણ તમે ખાઈ શકશો, કેમ કે આપણે ઘઉંના લોટમાંથી બનાવી છે. એક પણ ચમચી મેંદાનો ઉપયોગ કર્યા વગર બનાવી છે. તમારા બાળકોને તમે આપી શકો છો. જો બાળકોને લંચ બોક્સમાં ભાવે તો ચટણી સાથે જરૂરથી આપજો. અને ગરમા ગરમ લીલવાની કચોરીને ખજૂર આમલીની ચટણી સાથે સર્વ કરીશું. તમે અંદરથી સ્ટફિંગ એનું જોઈ શકો છો, કેટલી મસ્ત મજાની બનીને તૈયાર છે. આ રીતે ઉપરથી તીખી તમતમતી ગ્રીન ચટણી અને ખજૂર આમલીની ચટણી એડ કરીને, લીલા ધાણા એડ કરીને આ રીતે કચોરી ચાટ પણ બનાવીને તમે ખાઈ શકો છો. તો અત્યારે શિયાળાની ઠંડીમાં જરૂરથી ટ્રાય કરજો અને કેવી લાગી રેસીપી એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching. આવજો.